મારો પગાર 1 કરોડ રૂપિયા છે. ગમે એટલા રોદડા રો તો હું તને છા નથી પાવાનો.
જય દ્વારકાધીશ દોસ્તો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમારા સાહ અને સહકાર સાથે અને પ્રેમ સાથે આપણે 1000 સબ્સ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો બોલવા માટે તો શબ્દ છે નહીં ઘણા બધા. કાલ રાતના સૂતો ત્યાં લગીન 950 સબ્સ્ક્રાઈબર હતા. આજ સવારે ઉઠીને જોયું તો અચાનક જ 1001 સબ્સ્ક્રાઈબર થઈ ગયા છે. તો thank you દિલથી બધાને કે મને સપોર્ટ કરો છો અને કરતા રહીજો આમણામ. અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો, જેનાથી મને મજા આવે કે સામે જય દ્વારકાધીશ હું પણ બોલી શકું. તો આજે બહુ કાંઈ ખાસ પ્લાનિંગ છે નહીં, થોડુંક કામકાજ છે પર્સનલ, તો એ પતાવી લઈ. વાળ બહુ વધી ગયા છે તો કટિંગ કરાવવા જવાનું છે. અને હા, ખાસ કે ગિફ્ટ લેવા જવું છે. 1000 સબ્સ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા ને એ ખુશીમાં, એ મારા જ પૈસે ને મારા જ માટે, પણ ગિફ્ટ એવી લાવશું કે મને કાંઈક કામમાં આવે, ઉપયોગી થાય ને એવી વસ્તુ લઈશું. સેલિબ્રેશનનો એનો કોઈ અત્યારે પ્લાનિંગ છે નહીં, પછી જોશું કે કાંઈ પ્લાનિંગ બનશે તો સેલિબ્રેશન કરશું, પૈસા વધે તો. તો ચાલો પેલા સેટ કરાવી આવી, થોડાક બહુ વધી ગયા છે. હમણાં શ્રાવણ મહિનો પણ થોડાક સમયમાં ચાલુ થવાનો છે, પછી બધું વધી જાય, ખોટા બાવા સમજો. તો ચાલો આમણામ સપોર્ટ કરજો ભૂલ્યા વગર, અને વિડીયો પૂરેપૂરો જોઈજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ જેટલા નથી કરતા ને એ સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર કરજો, કારણ કે 90% માણસો સબસ્ક્રાઈબ નથી કરતા. તો સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર કરો. જય દ્વારકાધીશ. બસ જતા હતા વાળ કટિંગ કરાવવા, અને જો રસ્તામાં કોણ ભાઈ ભેગા થઈ ગયા, લક્ષ્મણભાઈ ભેગા થયા ને એટલે ધુંબોય લગાડ્યો પાન ખાવા હતું. ગુરુ કૃપા પાન સ્પોટ આજ ખાઈ લે ભાઈ લક્ષ્મણ.
20-20 વાળા બે પાન બનાવી દે. ઓલા કયા કયા 20-20 વાળા બે પાન બનાવી દે.
વાહ લક્ષ્મણભાઈ વાહ, પાન ખવડાવે મીઠું.
તું હું નહીં
હું નહીં ભાઈ,
ના ખાવા જ
મોટા ભાઈની જય હો, લક્ષ્મણભાઈ ની જય જય બોલાવી દીધી, હવે ખવડાવવાના તારે.
હું તારે ખવડાવું. પાંચ ફેર તારી જય બોલાવી.
હે
એવી રીતે તો પાંચ ફેર તારી જય બોલાવી.
બોલાય, પાંચ ફેર બોલાવજે. જે ખવડાવતા હોય ને એને પેલા દેવું પડે. એ માથામાં હું લગાડવાનું ટેવ.
લાવ પૈસા દઈ દઉં, પકડી રાખું. હાલ એ હા પાણી રહ્યું માથે, હારે માથા લુઈ ને.
હા જા લે, તો દાઢી કરી આવ્યા જા ભાઈ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust.
મસ્ત હેર કટ થઈ ગયા છે. કેવો લુક લાગે છે કોમેન્ટ કરજો. મસ્ત મજાના વાળ કપાય અને આપણું પાનનું કરી નાખ્યું હતું, તો આપણે ચાનું કરવા આવી ગયા એના ગોડાઉન આગળ. લખા કેવા છે જો તો વાળ કેવા કપાય, સાચું કીધું
મસ્ત
ભાઈ, હજી ધોવાનું બાકી છે.
ભગત જેવું કઈ ભાંગો જોઈતો હોય તો દઈ જાય નહીં.
શું? હા, મારી પાસે એવું કાંઈ નથી. તમે મારું નામ ખોટા ખોટું હટાવવામાં આવે. હા, ચા પાણી હું ક્યાં પીવું? મને આ પાઈ છે. હા,
તો નહીં તો પછી ભાઈ તો હું કામ પીવું?
એમ નહીં, મને આ પાઈ છે એટલે હું અહીં. કેટલી ગા લીધી?
એમાં એવું છે ભાઈ, ભેગો થઈ ગયો યુનિવર્સિટી રોડ ઉપરથી, બરોબર? અને ભાઈ શું કહેવાય, પાનનું કરી ગયા.
પાનનું દાઢીનું કરી ગયા.
પાનનું એટલે બોલ કે પાન હારા મળે એમ કરીને ઊભી રાખા ખવડાવી દીધો.
દસી પાન મને દે.
ઓલું ગુરુ કૃપા, ગુરુ કૃપા કેવું અહીંયા આગળ અડી ગયો બોલ. નકો હું ચા ત્યાં પીવડાવી દે. હા ભાઈ, ભાઈ જ દે આપણે ભાઈ. હા લક્ષ્મણભાઈ બોડિયા, નાની દુનિયામાં મોટું નામ.
લક્ષ્મણભાઈ, બોડિયા. વડીલ કહેવાય અને વડીલ કહેવાય.
ઉભો રે, કાંઈ વાંધો નહીં, ઉભો રે, ભરતોય પીવડાવી દે. ઉભો રે. ભરતા તું સામે નોકરી કરે, તારી પોસ્ટ ગઈ ડ્રાઈવરની, બરોબર? મારી પોસ્ટ મજૂરીની, આખો દી ટેમ્પો હકારવાનું મજૂરી.
આને પ્રમોશન મળી ગયું.
આની પોસ્ટ ગઈ હવે ગયો. આની પોસ્ટ
વોશિંગ મેનેજર.
મેનેજર.
પાછા પગાર સેલરી વધી ગઈ છે, પગાર વધારે આવ્યો 3000નો.
ઓહો,
સાચો પગાર
18,000 કેટલો?
10,000. મારો પગાર 1 કરોડ રૂપિયા છે, પણ કપાતા કપાતા 10,000 હાથમાં આવે.
એમાંથી 20 રૂપિયા.
20 રૂપિયા ચાના દઈ દે.
આટલો કપાય છે તમારો, આટલો પગાર કપાય છે, તમે સહન કરો છો.
આ બ્રાહ્મણ કાકી, બ્રાહ્મણ ભરવાડને પૂન
દયા પ્રભુની કરો.
તું અત્યારે ચા પીવડાવી દે હાલ.
હું તો બ્રાહ્મણ છું.
એવું
ગરીબ બ્રાહ્મણ છું, ગરીબ બ્રાહ્મણ છું.
લેવા ટાણે બ્રાહ્મણ નો
તમારો તમારો ધર્મ છે દેવાનો.
દેવાનું હોય ત્યારે જ બ્રાહ્મણ. ઓલો હિસ્સો મળતો હોય ને ત્યારે બ્રાહ્મણ.
દયા પ્રભુની કરો બાપા.
આખું બોલ.
ગોપાલભાઈ તો ફાંકી મને ખબર.
દયા પ્રભુની.
ગોપાલભાઈ મને ફાંકી ખબર.
ધર્મની જય હો બોલ.
હા ગોપાલભાઈ, તમે ફાંકી ખવડાવી ને? જો દીદી આમ જો એના હાથમાં ફાંકી છે.
અને મને ચા પાવ.
ચા ભાવ.
હું આ ચા.
આપણે ફેશિયલ બનાવી.
પણ અડધી આમ જો, અડધી આ બ્રાહ્મણ નથી, એમાં અડધી આ ભરવાડે પી લી છે થોડી.
હરીમાં હરી ઝૂંપડામાં.
ગુડ.
તું ગમે એટલા રોદડા રો તો હું તને છા નથી પાવાનો.
તમારી પાસે ઓલું ચંદન ક્યાં મળે? ચાંદલા કરવાનું
હું લઈ આવ્યો છું 5 કિલો.
ફ્રી થઈને મસ્ત મજાના ગિફ્ટ લઈ આવ્યા. ગિફ્ટ રાખી દીધું છે ઘરે. હમણાં તમને સાંજે જઈને બતાવું, કારણ કે અત્યારે આવી ગયો છું વાડે. હા હા, બધું. હાલો તો ગાયોની દોઈ લઈ અને સાંજે તમને ગિફ્ટ બતાવું. હમણાં જઈને જ. ચાલુ જ રાખજો, કનેક્ટ બન્યા રહીજો. અને આપણું ગિફ્ટ લઈને આવી ગયા છીએ, માઇક લઈ આવ્યા છીએ અવાજ માટે. ચાલુ ગાડીએ બહુ ડિસ્ટર્બ થતું હતું ને, અવાજ ક્લિયર આવતો નહોતો, ગાડીનો અવાજ આવતો બેકગ્રાઉન્ડમાં. તો માઇક લઈ આવ્યા છીએ 1000 સબ્સ્ક્રાઈબર ઉપર અને પછી ટ્રાય કરી અને પછી રેગ્યુલર બ્લોગમાં યુઝ કરી કે કેવું આવે છે. અને હમણાં એક ટ્રાયલ લઈ જ લઈ. તો માઇક ટેસ્ટિંગ કરવાનું છે. તો આ બધાને છે ને વારા ફરતી વારા આ બધા છોકરાઓને એને દઈ દેવો છે માઇક. જોવી ક્વોલિટી કેવી છે માઇકની અને આ બધામાંથી અવાજ કોનો સારો છે એ.
એકડે એક, બગડે બે, ખોટા નખરા તું રેવા દે. દ્વારિકા દેશ જોયો, ગોકુળનો ગોવાળ જોયો, દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મૌન મોયો, સાંભળ્યાને ભારી જોયો, ગોમતીમાં પાપ ધોયો.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરવે પરમાત્મને પ્રાંતા કૃષ્ણાસાય ગોવિંદાય નમો નમઃ.
દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન, સાંભળ્યાને ભારી જોયો, ગોમતીમાં પાપ ધોયો.
માઇક ટેસ્ટિંગ મસ્ત થઈ ગયું છે. માઇક સારું છે, બહુ હાઈફાઈ લેવલનું ને મોંઘું મળ્યું છે નહીં. તો થોડોક મહિનો ફેર પડે પણ ચાલે, આપણે કામ પ્રમાણે થોડુંક થોડુંક અત્યારે ચાલે. તો બસ આમ રામ આજનો દિવસ પૂરો કરીએ અને આમ રામ સબસ્ક્રાઈબ કરતા રહીજો, લાઈક કરતા રહીજો, કોમેન્ટ કરતા રહીજો. મળશું નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ. Thank you once again 1000 subscriber complete કરાવવામાં હેલ્પ કરવા માટે. Thank you. જય દ્વારકાધીશ.